નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આપણે માતાજીના દર્શન પહેલાં કરીશું અને આપણે રેસીપીની શરૂઆત કરીશું હવે. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, તમે જુઓ કે આજે આપણે બનાવ્યા છે આલુ પરોઠા. તો મિત્રો, તમે જુઓ કે અમે ગામડામાં આલુ પરોઠા કઈ રીતના બનાવીએ છીએ ગામડાની દેશી રીતે. અને પરોઠા સાથે આપણે દહીં લીધી છે, ઘરની દહીં છે, જો તમે. અને આ પરોઠા આપણે ચા સાથે પણ ખાઈ શકીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે એક અલગ જ રેસીપી બનાવવા જઈ રહ્યા છે. એ રેસીપીનું નામ છે, તો આપણે પહેલાં બટાકા લઈ લીધા છે. તો તમે વિચારો કે બટાકા કેમ લીધા છે? તો મિત્રો, આજે આપણે આલુ પરોઠા બનાવવાના છે, ઓનલી આલુ પરોઠા, વેજ પરોઠા નહીં. વેજ પરોઠા આપણે બીજા દિવસે બનાવશું, કોઈ અલગ દિવસે. પણ આજે આપણે બનાવીશું આલુ પરોઠા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો કે અમે ગામડામાં આલુ પરોઠા કઈ રીતના બનાવીએ છીએ. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મિત્રો, તો હવે વિડીયો જુઓ. તો પહેલાં આપણે બટાકા લઈ લીધા ત્રણ બટાકા આપણે ચોખ્ખા પાણીમાં ધોઈ નાખ્યા છે. ત્યારબાદ આપણે ગેસ ચાલુ કરી દઈશું, તપેલી એના પર મૂકી દઈશું અને આપણે એમાં પાણી એડ કરીશું. બે પાલ આપણે પાણી એડ કરવાનું છે, બરોબર? મિત્રો, આપણે ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે અને એમાં આપણે બટાકા બાફવા માટે મૂકી દીધા છે. તો આપણે પહેલાં સારી રીતે બટાકા બાફી દઈશું, ત્યારબાદ આગળની પ્રોસેસ કરીશું. જો મિત્રો, આપણે કમ્પ્લીટલી બટાકા આપણે બફાઈ બફાઈ ગયા છે. તમે જો, નીચે ઉતારી દઈશું. જો મિત્રો, આપણે બટાકા બહાર કાઢી દીધા છે ડીશમાં. આપણા બટાકા કમ્પ્લીટલી બફાઈ ગયા છે. આપણે હવે તેને છોલીને મસાલો તૈયાર કરવાનો છે. તો આપણો બટાટા સારી રીતે આપણે ભાગી દઈશું, ઝીણા કરી દઈશું, તેનો ચૂરો કરીશું. આપણો કોથમીર પણ કટિંગ કરીશું એડ કરવા માટે આમાં. તો આપણે પહેલાં ઝીણી ઝીણી કોથમીર કટિંગ કરી દઈશું.
જો આપણે જે બટાટા બાફ્યા હતા તે સારી રીતે તેનો ચૂરો ઝીણા કરી દીધા છે. જો તમે આપણે લીલું મરચું પણ એક લઈ લીધું છે, જેનું કટિંગ આપણે ઝીણું કરીશું. આપણે આ મસાલો આપણે જે બટાટા બાફ્યા છે તે આપણો મસાલો રેડી કરીને તેને વઘાર મારવાનો છે. તો આપણે એમાં પહેલાં મીઠું એડ કરીશું. જો તમે આપણે મીઠું એડ કરી દીધું. ત્યારબાદ આપણે મરચું એડ કરીશું એમાં. ત્યારબાદ હળદર એડ કરીશું. ધાણા જીરું પણ આપણે એડ કરવાનું રહેશે. ત્યારબાદ હવે ગરમ મસાલો એડ કર્યો. હવે હવે આપણે જે કોથમીર અને લીલા મરચાં કટિંગ કર્યા હતા તે સારા ચોખ્ખા પાણીમાં ધોઈ દીધા છે અને એ પણ આપણે આમાં એડ કરી દઈશું. તમે જો આપણે બધું એક જ ડીશમાં એડ કરી દીધું. ત્યારબાદ આપણે મિક્સ કરવાનું રહેશે. તો આપણે ચમચી વડે સારી રીતે મિક્સ કરી દઈએ અને આપણો મસાલો રેડી કરીએ. ત્યારબાદ આપણે આ મસાલો મસાલાનો વઘાર કરવાનો છે. સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો કમ્પ્લીટલી મિક્સ થઈ ગયો છે. તો ત્યારબાદ આપણે તેલમાં વઘારી દઈશું. તો આપણે ગેસ ચાલુ કરી દઈશું પહેલાં.
આપણે એના પર કઢાઈ મૂકી દઈશું. ત્યારબાદ આપણે એમાં તેલ એડ કરી દઈશું, એક આખી ચમચી અને એક અડધી ચમચી. તો આપણે જો રાઈ લઈ લીધી છે, રાઈ વઘારમાં આપણે એડ કરીશું. જો તેલ ગરમ થઈ ગયું છે આપણું, તો આપણે રાઈ એડ કરી દીધી. આપણે રાઈ સારી રીતે આપણે ફૂટવા દઈશું, કાચી ના રહી જાય તેનું ધ્યાન રાખીશું. આપણે એમાં હિંગ એડ કરીશું સાધારણ. તમે જુઓ, આપણે રઈને સારી રીતે ફૂટવા દઈશું. જો આપણો જે મસાલો મિક્સ કર્યો તો એ પણ આપણે એડ કરી દઈશું આમાં. સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જો કે આપણો મસાલો કમ્પ્લીટલી તૈયાર થવા દેવાનો છે.
જો કે આપણો મસાલો કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દીધો અને આપણે નીચે ઉતારી દઈશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે જો કે આપણો મસાલો કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે. જો કે આપણો મસાલો અલગ આપણે ડીશમાં કાઢી દઈશું, જેથી કરીને આપણો પરોઠો ગળતા વખતે આપણને બળાય નહીં. માટે આપણો ડીશમાં અલગ કાઢી દીધો અને થોડો ઠંડો થવા દઈશું. તો મિત્રો, આપણે હવે ઘઉંનો લોટ ચાળી લઈશું અને આપણે સારી રીતે ઘઉંનો લોટ બાંધવાનો રહેશે. આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. આપણે તેલ એડ કરીશું. સારી રીતે મિક્સ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે પાણી એડ કરીશું થોડું. પાણી આપણે કમ્પ્લીટલી જે લોટ લીધો એ પ્રમાણે પાણી એડ કરવાનું રહેશે. વધારે પાણી આપણે એડ કરીશું તો લોટ સારી રીતે આપણો બંધાશે નહીં. આપણે થોડું તેલ એડ કરીશું. આપણે ગેસ ચાલુ કરી દીધો પહેલાં અને આપણે હવે તવે ગરમ થવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે હવે પરોઠું ઘડવાની તૈયારી કરીએ મિત્રો. જો કે આપણો લોટ કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે, બાંધી દીધો છે. આપણે સાથે કોરો લોટ પણ એડ કર્યો છે અને આપણો મસાલો પણ રેડી અને સાથે સાથે તેલ પણ લઈ લીધું છે વાટકીમાં. તો આપણે હવે પરોઠો ઘડવાની તૈયારી કરીએ.
આપણે અલગ લોટ હવે બાજરાનો લોટ લઈ લીધો અને હવે પરોઠો આપણે રેડી કરીએ. જો કે આપણે રોટલી જેવો આપણે પહેલાં ઘડવાનો રહેશે માપનો, ત્યારબાદ આપણે એમાં મસાલો એડ કરી દઈશું. જો મિત્રો, આપણે કમ્પ્લીટલી પરોઠો ઘડી દીધો છે. અને ખાસ એ ધ્યાન રાખવું કે આપણે જે એમાં મસાલો એડ કરીએ તો અમુક તો બહાર નીકળશે, તમે જોજો, પણ ધ્યાન રાખવું કે તે બહાર ના નીકળે તે રીતના આપણે પરોઠો ઘડવાનો રહેશે શાંતિથી અને સારી રીતે. જો આપણો પરોઠો કમ્પ્લીટલી ઘડાઈ ગયો છે અને હવે આપણે તવી પર શેકીએ. તો પહેલાં આપણે તવી ગરમ થઈ ગઈ છે, એમાં તેલ એડ કરી દઈએ. ત્યારબાદ આપણો પરોઠો એના પર શેકીએ. આજુબાજુ તેલ એડ કરીશું પહેલાં. ફરીથી આપણે તેલ એડ કરીશું ઉપર. ત્યારબાદ આપણે પરોઠાને પલટી દેવાનો રહેશે અને ફરીથી આજુબાજુ તેલ એડ કરવાનું રહેશે.
આપણે પરોઠાને ફરીથી પલટવાનો રહેશે. સારી રીતે શેકાવા દેવાનો રહેશે પરોઠો. તો આપણો પરોઠો રેડી થઈ ગયો છે, ઉતારી દઈશું. અલગ ડીશમાં આપણે કાઢી દીધો આપણો પરોઠો. જો કે કેટલો સરસ રીતે પરોઠો આપણો રેડી થઈ ગયો છે, આલુ પરોઠો. બીજો પરોઠો આપણે એ રીતના જ રેડી કરવાનો રહેશે. આપણે થોડોક મસાલો લઈ લઈશું. જો કે આપણો કમ્પ્લીટ પરોઠો ગળાઈ ગયો છે. આપણા તવીમાં તેલ એડ કરીશું પહેલાં, ત્યારબાદ પરોઠો. પરોઠો સારી રીતે આપણે શેકાવા દઈશું પહેલાં.
તેલ એડ કરીશું. આપણે પરોઠાને પલટી દીધું. ફરીથી થોડુંક તેલ એડ કરી દીધું. આપણે પરોઠો ફરીથી પલટી દઈશું. જો કે આપણો કમ્પ્લીટલી પરોઠો રેડી થઈ ગયો છે, તો આપણે ઉતારી દઈશું. તમે જો કે આપણા પરોઠા કમ્પ્લીટલી રેડી થઈ ગયા છે. જો કે પરાઠો કમ્પ્લીટલી આપણે તવીમાં શેકવાનું છે. તો મિત્રો, આપણા પરોઠા આપણા આલુ પરોઠા રેડી થઈ ગયા છે. તમે જુઓ કે કેટલા સરસ રીતે આપણા આલુ પરોઠા રેડી થઈ ગયા છે, તમે જુઓ. અને તેની સાથે આપણે દહીં દહીં લઈ લીધી છે. પરોઠા સાથે આપણે દહીં ખાવાની છે. તો મિત્રો, પરોઠા ખાવાની દહીં સાથે બહુ જ મજા આવે અને ગામડામાં અને એ પણ શિયાળાની ઋતુમાં બહુ જ સરસ રીતે મજા આવે ખાવાની ગરમ ગરમ આલુ પરોઠા. તો આપણે ટેસ્ટ કરીએ મિત્રો હવે. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે આજે બનાવ્યા છે આલુ પરોઠા. તો તમે જુઓ કે આપણા આલુ પરોઠા કેટલા સરસ રીતે આપણે બનાવ્યા છે અને સરસ રીતે રેડી પણ થઈ ગયા છે આપણા આલુ પરોઠા. તો મિત્રો, તમે વીડિયો જોયો પૂરો કે આપણે આલુ પરોઠા ગામડામાં કઈ રીતે બનાવીએ છીએ. તો તમે આપણો વીડિયો જોયો, તો હવે આપણે આલુ પરોઠાનો ટેસ્ટ કરીશું અને સાથે આપણે દહીં લઈ લીધી છે. જો તમે, દહીં ઘરની છે અને આપણો આ પરોઠો ચા સાથે પણ આપણે ખાઈ શકીએ. તો આપણે આજે ટેસ્ટ કરીએ હવે આલુ પરોઠો. તો તમે જુઓ કે કેટલો સરસ રીતે આપણો આલુ પરોઠો શેકાઈ ગયો છે બે બંને બાજુ, જુઓ સરસ રીતે. તો આપણે ટેસ્ટ કરીએ આલુ પરોઠો. અને મિત્રો, ખાસ કે આપણે શિયાળામાં ખાવાની આલુ પરોઠો શિયાળામાં ખાવાની બહુ જ એટલે બહુ જ મજા આવે. તો આપણે દહીં સાથે ટેસ્ટ કરીએ. જો આપણે દહીં દહીં અને આલુ પરોઠો જો ખાવાની મિત્રો બહુ જ મજા આવે. આપણે ટેસ્ટ કરીએ.
મિત્રો, સરસ એટલે સરસ આપણા આલુ પરોઠા સરસ બન્યા છે. કારણ કે જો આપણા અમુક લોકો જે પરોઠા બનાવે છે આલુ પરોઠા, એમાં જે આપણે જે બટાકાનો મસાલો હોય છે તે કાચો અમુક એડ કરતા હોય છે. આપણે બાફી લીધા બટાકા તો બટાકા સરસ રીતે બફાઈ જાય અને એમાં મસાલો રેડી કરીને આપણે કાચા એડ કરતા હોય છે, પણ આપણે તેનો અલગ વઘાર કરીને ત્યારબાદ આપણે પરોઠા રેડી કર્યા છે. તો ખાવાની બહુ જ મજા આવે, સ્વાદ સરસ એટલે સરસ આવે છે મિત્રો. તો મિત્રો, આપણે આલુ પરોઠા ખાવાની બહુ જ એટલે બહુ જ મજા આવે ગામડામાં, અને ખાસ એ કે શિયાળાની ઋતુમાં ગરમ ગરમ પરોઠો ખાવાની બહુ જ મજા આવે. તો મિત્રો, તમે આ રેસીપી જોઈ તો આ વીડિયો અમે બનાવ્યો, તમે ખાવાનું જે રેસીપી બનાવી એ તમે બનાવજો ઘરે, તો તમે હોટલમાં પણ આલુ પરોઠો ખાવાનું ભૂલી જશો તેવા આપણે ઘરે આલુ પરોઠા બનશે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. અને અમારી Jay veer official channel પર આવવા માટે તમારું સ્વાગત છે બધાનું, દિલથી આભાર તમારો. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી.